તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કંથારપુરા મહાકાલી માના ટેમ્પલે. નદી સા નહીં? એક વાર આપણે બાઇક લઈને ત્યાં કેટલું બધું પોણી હતું નહીં? ઉપર થઈને જતું સ પોણી નહીં નદી. આ બાદ છે થોડું ખાડો. તો મિત્રો, કંથારપુરા ઐતિહાસિક મંદિર છે મહાકાલી માનું અને તેની સાથે એક વડ પણ છે, ખૂબ જ મોટો વડ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે બતાવીશું. કંથારપુરા ગામ ડાયરેક્ટ ગામ જ છે ને એવું કંથારપુરા. તો મિત્રો, અહીંયાથી લગભગ 1 કિલોમીટર જ હવે દૂર છે. તો જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી જવા આવ્યા છીએ. સરસ મજાના વ્યૂ છે, તો જરૂરથી જોજો આખો વિડીયો. ગાડી આ બાજુ પાર્ક કરી દીધી. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. વેદ. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે. હવે બહુ જ સરસ વ્યૂ આવ્યું છે મિત્રો. ખૂબ જ પ્રાચીન મંદિર છે, ઘણા વર્ષોનું. અને તમે બોર્ડ જોઈ શકો છો, વિશાળ.
હા, પણ નેચર પડી જશે એમ કહું. હા, ભલે વાત કરું છું હું. મુન્ના હવે કોક તો કોલેજ કરી.
વેદને જય જય બેટા.
જે છે તું કરીશ બેટા. તો મિત્રો, તમે જોઈ શકો છો. હા બેટા, શું લેવો બેટા? કેવું? તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો ભવ્ય મંદિર છે અને કેટલું ભવ્યતા છે આ વડની, તમે જોઈ શકો છો. રવિવારે અને પૂનમે ખૂબ જ પબ્લિક હોય છે મિત્રો. આપણે મોર્નિંગમાં આવે છે એટલે ખાસ પબ્લિક એટલી બધી નથી, પણ કેટલી આસ્થા હશે મિત્રો આ વડની. તો કદાચ આવો વડ તમે જ નહીં જોયો હોય. તો તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ વડ છે અને સાથે સાથે સ્વચ્છતા પણ જાળવવી પડે. અહીંયાની મુલાકાત આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આવીને કરી ચૂક્યા છે મિત્રો.
સરસ મજાનું, કેટલું સરસ લાગે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો વિડીયો ગમે તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભૂઈ ઉતારું બેટા. તો સરસ, કેટલું ભવ્ય. તો મિત્રો, કદાચ આ ચોમાસામાં કંઈક વાવાઝોડાના કારણે ક્ષતિ પહોંચી છે વડને. બહુ એટલે બહુ વર્ષ જૂનો છે મિત્રો, ખૂબ જ બહુ જૂનો છે આ વડ. તો કદાચ ચોમાસામાં કંઈક વાવાઝોડાના કારણે ક્ષતિ પહોંચી હશે. તો મિત્રો, તમે પણ આ જગ્યાએ મુલાકાત લઈ શકો છો, ખરેખર જોવાલાયક જગ્યા છે. અને મંદિર આપણા મિત્રો અંદર બતાવે તો જો હા, આ જે મંદિરના વચ્ચે અંદર થડ છે મંદિરનું, થડના અંદર છેક વચ્ચે મહાકાળી માનું મંદિર છે અંદર. આમ થડ ફાટીને અંદર મંદિર છે મિત્રો. તો તમે આવીને દર્શન કરીને જોઈ શકો છો, એકદમ જોવાલાયક જગ્યા છે. એકદમ સરસ, મનને શાંતિ આપે એવું વાતાવરણ છે અહીંયા. તમે એની મુલાકાત આવીને કરી શકો છો. ખૂબ જ આસ્થા છે મંદિરની આ મહાકાળી માની, તમે જોઈ શકો છો મિત્રો. હવે મળશું નવા વિડીયોમાં, આટલેથી આપણો બ્લોગ પૂરો કરીએ. તો મિત્રો, જતા જતા વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચલો મિત્રો, હવે મળશું નવા બ્લોગમાં. તો જય માતાજી, જય જવાન, જય કિસાન. આટલેથી આપણો બ્લોગ પૂરો કરીએ.